એ બતાવવામાં આવ્યું છે. બ્રહ્માજીનું જીવન છે એ કેટલા વર્ષોનું છે એ બતાવવામાં આવ્યું છે. પણ હું વળી વળીને તમને એક જ વાત સમજાવીશ. બ્રહ્માજીના કેટલા વર્ષ છે, કેટલા દિવસ છે, કેટલી રાત્રિ છે એ હું અહીંયા વાંચીને તમને સમજાવી જઈશ. પણ એ યાદ ના રહો ને તો જરાય ચિંતા નહીં કરવી, ખાલી હરે કૃષ્ણ યાદ રહેવું જોઈએ. હા, હરે કૃષ્ણ, રામ રામ, અંબા અંબા, આટલું યાદ રહેશે ને તો પણ ધન્ય થઈ જશો. હા, મેં તો મારી જિંદગીમાં આજે પામી છું ને એ મને નહોતું ખબર કે હું આ પામી શકીશ, પણ પામી છું એ આના લીધે પામી છું. નામ સ્મરણ, નામ સ્મરણ કરજો, એનાથી બીજું કશું ના થાય તો ના કરશો. આવો અહીંયા પ્રભુને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ છે. સૃષ્ટિનું સર્જન કરવા માટે બ્રહ્માજીને કહેવામાં આવ્યું છે અને સૃષ્ટિનો વિસ્તાર કરવામાં આવ્યો છે. અહીંયા ભગવાન બ્રહ્માજીએ પોતાના સનતકુમારો આદિ મુનિઓને જન્મ આપ્યો છે અને એવા 10,000 પુત્રોને જ્યારે જન્મ આપવામાં આવ્યો છે ત્યારે 10,000 પુત્રો જ્યારે ઉત્પન્ન થયા છે અને એમાંથી નારદજીને જ્યારે એ મળ્યા છે ત્યારે નારદજીએ એ પુત્રોને સમજાવ્યું છે કે તમે બધા આ સૃષ્ટિ કરવાના કાર્યમાં ના લાગી જશો, સૃષ્ટિ તો બીજાય કરી શકશે. હા, અમુક કાર્યો એવા હોય છે કે જે બીજા કરી શકે, એ છોડીને આ કાર્ય કરો કે ગ્રંથ લઈને બેસો, તમારા જીવનમાં આ જરૂરી છે, માળા લઈને બેસો, આ જરૂરી છે. અને આ વાત અહીંયા સમજાવવામાં આવી છે. આ સનતકુમારોને એ બધા જે પુત્રો જન્મ્યા છે એને નારદ મુનિએ સમજાવ્યું છે અને અંતે નારદ મુનિએ જ્યારે સમજાવ્યું છે ત્યારે આ બધા પુત્રો મોક્ષ માર્ગી થયા છે. સનતકુમારોને બધા જંગલ તરફ ભગવાનનું નામ સ્મરણ અને ધ્યાન કરવા ગયા છે. બ્રહ્માજીએ વિચાર કર્યો છે કે મારા પુત્રોએ સૃષ્ટિ નથી કરી, ત્યારે નારદજીનું નામ આવ્યું છે કે આ નારદજીએ બધાને ચડાવ્યા છે. અને હું તમને એક વાત કરું, નારદજી એટલે ડુગડુગી વગાડનાર નથી. હા, આની વાત અહીંયા ને આની વાત અહીંયા કરનાર નથી. નારદજી એ ગુરુ છે કે એ જેને જેને મળ્યા છે ને એનો બેડો પાર થયો છે. બેડો તો પાર થયો છે, પણ જ્યારે જ્યારે જે જોજો, તમે ધ્યાન આપજો, ગ્રંથોની વાતોમાં તમને સમજણ પડી હશે, આ બધું ધ્યાન હશે. ધ્રુવજીને ભગવાન મળ્યા ને નારદજી, તરત જ પ્રભુ મળી ગયા. હા, જ્યાં પ્રહલાદજીને નારદજી મળ્યા હતા ને ગર્ભમાં મળી ગયા હતા. એટલે નક્કી જ હતું કે આ પ્રહલાદને નારદજી મળ્યા છે ને એટલે એને ભગવાન તો મળવાના મળવાના ને મળવાના. હા, એટલે હું તો જ્યારે મને આ ગ્રંથ મળ્યો ને અને મારી સામે આવ્યો ને મને વાંચ્યો, એમાં નારદજીને વાંચ્યા ને મેં જ્યારે, ત્યારે મેં મનોમન મારા ગુરુ તરીકે નારદ મુનિને ધારણ કર્યા હતા. બોલે નારદ મુનિ ભગવાન કી, અપને અપને માત પિતા કી આ રીતે નારદ મુનિને ગુરુ તરીકે ધારણ કરજો.
જય, જય.
કહેજો ભગવાનને કે જેમ ધ્રુવને, જેમ પ્રહલાદને, જેમ દૈત્યોને પણ તમે મળ્યા અને તરત જ પછી ભગવાન મળ્યા ને, આ છે ને એટીએમ છે, નારદ મુનિ એટીએમ છે કે આમ બેંકમાં પેલા મશીનમાં નાખો ને એટલે નક્કી જ છે કે તમે આમાં પિન નાખશો ને હરે કૃષ્ણનો, એટલે તરત જ એ નારદ મુનિ નામના એટીએમમાંથી હરે કૃષ્ણનો પિન નાખ્યા પછી ભગવાન પ્રગટ થાય. હા, સ્વયં સાક્ષાત ભગવાન આવી જાય. હા, હું આ વાત કરું તો મારા રૂવાડા ઊંચા થાય છે. મને એવું દેખાય જાણે નારદ મુનિ આમ વીણા લઈને અહીંયા આટા મારી રહ્યા છે આવું. અને જ્યાં સુધી હું તમને કથા કરું ને, નારદ મુનિની કથા કરું, ધ્રુવની કરું, પ્રહલાદજીની કરું, ભગવાન કૃષ્ણની કરું, કુંતાની કરું, ભીષ્મની કરું અને રાધાજીની કથા કરું અને તમને આંખની સામે આમ દ્રશ્ય ઊભું ના થાય ને ત્યાં સુધી મારી કથા નક્કી નહીં, મારી કથા સફળ નહીં. હા, એવું માનવાનું કે વક્તા આમ બોલે ને એટલે આમ ધાણી ફૂટે એવી રીતે વાત કરવી જોઈએ. અને બીજી બાજુ તમને એવી ખબર પડવી જોઈએ કે તમારી નજર સામે આ દ્રશ્યો આવી રહ્યા છે. હા, આવો અસ્તુ. અહીંયા ભગવાનને જ્યારે બ્રહ્માજીને ખબર પડી એટલે બ્રહ્માજીએ નારદજીને શ્રાપ આપ્યો કે જેમ આમ ભમતો રહે છે ને એમ ભ્રમતો જ રહેજે, તારું પણ ઘર બંધાય નહીં અને તું આ ભમતો રહેજે. નારદજીને અમુક વખતે શું થાય કે કોઈએ આપણા માટે ખરાબ કરીને ખાડો ખોદ્યો હોય ને એ ખાડો આપણા માટે શ્રાપની જગ્યાએ વરદાન બને. કે વરસાદ ના આવે ને ત્યારે એ ખાડામાં પાણી ભરીને આપણે કપડાં ધોવા ચાલે, હા, આપણો મેલ કાઢવા ચાલે. હા, આ રીતે વાત છે. અહીંયા નારદ મુનિને શ્રાપ આપવામાં આવ્યો છે બ્રહ્માજી દ્વારા. બ્રહ્માજીના માનસ પુત્ર છે નારદજી અને એમને શ્રાપ દીધો છે બ્રહ્માજીએ. નારદ મુનિ ખૂબ ખુશ થયા છે, પિતામહ તમે મને જે શ્રાપ આપ્યો છે ને એ મારા માટે વરદાન છે અને હું આનંદમાં છું કે તમે શ્રાપ આપ્યો ને અમથો અમથો તો ફરતે તો હું કદાચ થાકી જતે, ભૂલી જતે ભગવાનને, પણ આ તમારા શ્રાપને કારણે હું ફરતો રહીશ. હા, અને નારદ મુનિ અને સુખદેવજી એવા વ્યક્તિ છે, એવા મુનિ છે કે જે ગાય દોવાઈને એટલી ક્ષણ સુધી પણ કોઈ ગૃહસ્થના ઘરના આંગણામાં ઊભા નથી રહેતા. આ નારદ મુનિ છે. ત્રણેય લોકમાં એ ભમ્યા જ કરે છે. હા, આપણા સનાતન ધર્મના એક મુનિને કોઈને પણ પકડી લઈએ ને, આપણા સનાતન ધર્મને ખોલીને ઘરે જવાનું આઈડિયા આપું છું તમને, હા, યાદ રહે તો અને પસંદ પડે તો ઘરે જવાનું. તમારા ઘરે એક કોઈ પણ ગ્રંથ તમારા ધર્મનો હોય તમારી પાસે, એને તમારા મનની કોઈ પણ વ્યથા, દુઃખ, તકલીફ, રોકાઈ ગયેલું, અટવાઈ ગયેલું કામ યાદ કરવાનું. ત્યાં ભગવાન પાસે સ્નાન કરીને બેસવાનું, આસન ધરીને, દીવો કરીને ગ્રંથને પગે લાગવાનું અને એ પછી ગ્રંથને ખોલીને જે પાનું આવે ને એ વાંચી જવાનું. જો તમને તમારી તકલીફનો રસ્તો ન મળે ને એ ગ્રંથના પાનામાં, તો ગાયત્રીબેન નકામી. કારણ મેં જિંદગીમાં ઘણીવાર આ રીતે ઉપયોગ કર્યો છે. હા, ક્યાંય ના જશો, ક્યાંય મારી જેવી વ્યક્તિઓની વાતો ના માનશો અને ગુરુ બનાવતા પહેલા 1000 વાર વિચાર કરજો, ગમે તેની કંઠીઓ ના બાંધીને ફર્યા કરશો. ગુરુ એક જ, કૃષ્ણમ વંદે જગતગુરુમ. આનું નામ લેશો ને તમારી આધિ વ્યાધિ ઉપાધિ આગળ ચાલતો જશે, રસ્તા સાફ કરતો જશે. આ મને અનુભવ છે, મારું થયું છે, તમારું થશે જ. કરવાનું આટલું જ છે, નામ લેવાનું, ઉઠતા બેસતા નામ લેવાનું.
અહીંયા પ્રભુએ બ્રહ્માજીએ ગુસ્સો કરીને નારદ મુનિને શ્રાપ આપ્યો છે. બ્રહ્માજીને ગુસ્સો આવ્યો છે એટલે એમની પ્રકૃતિમાંથી રુદ્ર ઉત્પન્ન થયા છે. રુદ્ર ઉત્પન્ન થયા છે ને આ બધી કથાઓ છે ને દેવી ભાગવતમાં એટલી વિસ્તારથી આપી છે ને કે આપણે સમજવાની તકલીફ થઈ જાય, એટલી બધી વિસ્તારને રહસ્ય સાથે દેવી ભાગવતમાં આ કથાઓ આપવામાં આવી છે. અને જેણે આ ત્રણ ગ્રંથ વાંચ્યા હોય ને, ભાગવત, મહાશિવપુરાણ ને દેવી ભાગવત, આ ત્રણ ગ્રંથ વાંચ્યા હોય ને તે ભાગવતની કથા કરવી હોય તો સારી રીતે કરી શકે, મહાશિવપુરાણ કરવી હોય તો સારી રીતે કરી શકે. અહીંયા ગુસ્સાથી રુદ્ર